નમસ્કાર આદાબ જય ભ્રીમ જુહાર આશા છે કે તમે બધા કુશળ મંગલ હશો આજે અમે લઈને આવ્યા છીએ એક ચોંકાવનારું કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો તો વિનંતી એટલી જ છે કે આ ઓડિયો કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળજો અડધે છોડશો નહીં અને સાંભળ્યા પછી કોમેન્ટમાં જરૂર જણાવજો તમને બંને જણામાંથી કોની વાત વધારે અસરકારક લાગી અને હા જો તમે હજી સુધી અમારી ચેનલ સાથે જોડાયા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં કારણ કે આવી જ નવા નવા કોલ રેકોર્ડિંગ્સ અમે તમને દરરોજ સૌથી પહેલા પહોંચાડીએ છીએ ચાલો હવે વધુ વિલંબ નહીં કરીએ સાંભળીએ આજનું કોલ રેકોર્ડિંગ બોલો શિલ્પાબેન બોલું શિલ્પાબેન બોલો શિલ્પાબેન આપડે શિલ્પાબેન કઈ સમાજ માંથી બોલો કાલે શિલ્પાબેન આપડે કઈ સમાજ માંથી બોલો છો હું સમાજ માંથી હા શિલ્પાબેન બોલો તમારી ઉંમર કેટલી શિલ્પાબેન મારી 30 વર્ષની ઉંમર છે હાજી બોલો શિલ્પાબેન આગડ હવે મારે મારી મારી એક કાઈસા કરે છે આજે કે કાલ એટલે ના આપણે રિસોર્ટ પર જ્યોતિ રિએમે એક ભઈનો નંબર આયો તો કે ના કાલ પેટેન છે ના ના કાલ પેટેન છે હે આના તોલ પેટેન છે અહીં બરાબર પેટેન સમજી કે રૂમ અંદર જોલે પડકા પડે છે કે બારે નીકળો ને એટલે અવાજ છે ને બે થાય છે હા એટલે કાલે એસ્ટ્રા કામ હું જોતી ને તો એક ભાઈ નો નંબર આવ્યો હતો તો પછી એ નંબર મેં આમ મારા કામ ની જરૂર હતી કારણ શું કે હું ઘરે જ રહેતી હતી અને મારા હસબન્ડ છે ને એ અહીંયા પીઠામાં જ વાપરી કરે છે અને મારે એટલો બધો મારે થોડી પૈસા ની જરૂર હતી મેં કીધું મદદ થાય એમ કરી પછી કે એ ભાઈ નો નંબર હતો ને તો ઉપર એવું લખેલું હતું હું તો અભાન છું પણ મેં ફોન કરીને પૂછ્યું તો એ ભાઈ હિન્દી માં બોલતો તો કે બેન તમારે ઘેર ઘેર કામ કરવું હોય તો કે આ પેન્સિલ પેકિંગ કરવા માટે છે ને કે તમને ઘરે ત્યાં બેઠા ગાડી આવી છે તે અને લઈ જતું તો પછી મેં મારા ઘરવાળા મેં ફોન કર્યો મેં કહ્યું તો કે અમને ફોન કરાય ને પછી આજે અમને ફોન એમને તો પછી એ ભાઈ એવું કહ્યું કે શિલ્પા બેન કે કહ્યું ને આધાર કાર્ડ ના ફોટો પાડી ને મોકલો કે તો મેં આધાર કાર્ડ અને ફોટો મેં તે મોકલ્યો તો પછી બીજા દિવસ ફોન આવે કે સાતસો રૂપિયા બેન ત્યાં આલો કે તો પછી મેં સાતસો રૂપિયા મૂકું આ સાતસો રૂપિયા શું તમને સાતસો રૂપિયા મેં ગુગલ પે કરાવ્યું હું મારી જોડે તો નહીં કશું એટલું બધું મારી હેસેસ છે ને એટલી બધી કે હું ગરીબ માણસ છું કામ કરીને મળતા રહી તો એ ભાઈ કેવું કર્યું

નામ બાંધ કરતી માં બોલ અને હિન્દી માં જેમ ભાવ તો મને હિન્દી માં ઓછી ખબર પડે ને એનું નામ નથી આવડતું ના એનું નામ શું હતું ટાઈઝ આવે એવી જાહેરાત આવે તો એમાં બેન નહીં પડવાનું અત્યારે મોબાઈલ માં સરકારે એડવર્ટાઈ પણ આપી છે કે કોઈ વિડીયો કોલ આવે આવા આધાર કાર્ડ માંગે તો નહીં અત્યારે તમે ફોન કરો ને તો પેલી અત્યારે આપડી ભારત સરકારે એડવટાઈઝ કાઢી છે કે ભાઈ કોઈ જજ પોલીસ આવા કોઈ પણ ખોટા ફ્રોડ વિડીયા કોલ આવે તો એનાથી ગભરાવું નહીં આટલા નંબર ઉપર ફોન કરવો એવી એવી જાહેરાત પણ સરકાર આપી છે તોય આપણે ફસાય તો શું કરે સરકાર પણ એટલે મોટું મને આવી ખબર નથી કાકા હું તો પણ ખબર નથી પડ્યા નથી પણ અમને પૂછાય ને કોઈ ભણેલ હોય એની સલાહ લેવાય અત્યારે મને ફોન કર્યો તો ઈ જયારે પૈસા નાખવા ત્યારે મને ફોન કર્યો તો હું ત્યારે તમને ચેતવી દત કે જેટલા પૈસા તમારા નો જાત इन्होंने खेल नहीं कर तो मारो कायम वीडियो हूँ जो तो इस टाइम मारो उन्होंने मतलब दिमाग में नहीं आ जो कारण से क्यों काम नहीं लालच में कह रही हूँ हम्म लालच लालच ही बुरी चीज है लालच में गया सब मर गया लालच बुरी चीज लालच में तो कायम तो मारो वीडियो जो वो मना के खेल बार गए क्य

એનો મોબાઈલ નંબર ઉપર આપું છું હેલો લખો આપું છું લખું છું બોલો કઈ ને બ્યાસી તેત્રીસ કેટલા બ્યાસી તેત્રીસ બ્યાસી તેત્રીસ એકાવન ઇઠ્યાસી એકાવન એક્યાસી અહીં પોસઠ કેટલા પોસઠ પોસઠ બોસઠ પોસઠ પોસઠ છ પાંચ પોસઠ હા પોસઠ હવે મને પોસઠ માં નહીં ખબર પડતી હવે મારે છે ને પોસઠ ને ચોસઠ ને એવું મારા આ બાજુ ના હાલે ભાઈ એટલે અમારે છે ને તમારી ભાષા ને અમારી ભાષા થોડી વેગળી પડે એટલે છ ને પાંચ હા તો મને ખબર પડી ગઈ હવે મને તમારી ભાષા આવડી ગઈ મારી માતા છે ને એ મારા પણ માં આવે એટલે બધું મંડે બોલવા સાહેબ

આમાં છે ને ઘર ઘર નું થવા મને પાછા આપે ના આપે પણ હે ધમકી દે ને એટલે બસ એના તમે બરાબર એને ધમકાવો કે તારા husband ને phone આપ તારા મારા husband ની જોડે એવી કોઈ કોઈ વૃદ્ધ માણસની ની ભાઈબંધી નહિ કરો અને કોઈ ને એની એ નહિ રાખતો ના ના લાયક જેવો આજે પાછો એવા હાથ માં આવી ગયો કઈ વાંધો નહિ બેન આમને એવું બધું ઝઘડા પગડા ફાવત નહિ કઈ વાંધો નહિ હું છે ને હમણાં રેડી કરું છું ને હમણાં youtube માં આવશે તમારો ફોટો મોકલો એટલે હમણાં એ સીધો જ થઈ જાય હમણાં લગભગ

હા થોડુંક રોડ ઉપર આમ અવાજ ઉઠાવવાની અત્યારે સ્ત્રી પ્રદર્શન કરવાની આખા ઘરનું ધ્યાન રાખવાનું મારે તમારું યક ની વાત કરું છું હું શું કઉસ પાછા દે મને મારી બાઈ બહુ રિચાર્જ કરી દે મારી ભાઈ બહુ સારી છે

જો બોલો ઉભા રહેજો હો બોલો જો આઠડો આઠ હ પછી બગડો હા પછી બે તગડા હા પછી પાંચડો પાંચડો નહી આઠડો બે તગડા પછી આઠડો પાંચડો આઠડો આઠડો એમાં તમારે કઈ ઓરી છે યાર કેમ નંબર બદલાવ્યા બદલે છે કાકા જો પેલા આઠ હતા પછી બે પછી બે તગડા હતા પછી સગડા જોડે આઠ હતા પછી એક ફરી એક ની જોડે બે આઠડા છેલ્લા છ અને પાંચ હતા હવે હું કરી પાછું હજી વેરીફિકેશન કરવા એક એક બોલો જો પેલા આઠ પછી બે પછી બે તગડા પછી આઠ પછી એક એક પાંચ જોડે પછી બે આઠડા પછી છ અમે ખેલ્લા 5000 અમે 8 પછી એકડો છે ના ઓ 8 પછી એકડો છે હોવ હા 2 7 6 8 માં 10 હાલો જોઉ છે હાલો હાજી આ કોણ બોલો આપ કોણ બોલ રહા હું લડિયાત સે બોલ રહા હું જો પૈસા પેડને કારણે ઓ શિલ્પા બેન વાલા કિસકા वो शिल्पा बहन है वो जो माल मंगाने का था और और पेमेंट करने काम्बर है, है भैया कहाँ से आप लोग फोन करो किसको मिला है फोन आप लोग वो जो, जो कहाँ से बात कर रहे हो आप अरे नडियाद से बोल रहा हूँ वो जो शिल्पा बहन है ना वो नहीं जो... नहीं रॉन्ग नंबर आपको बात कहाँ कर रहे है अरे वो शिल्पा बहन ने जो नंबर दिया है ना वो पे, पेमेंट भेजने का है इसके लिए नहीं नहीं ये रॉन्ग नंबर है ये रॉन्ग नंबर है सुबह से आप लोग परेशान कर रहा हूँ बनारस फोन लगा हुआ है ये बनारस फोन लगा हुआ है बनारस लेकिन वो जो माल घर बैठा जो काम करने के लिए तुम्हारे में पेमेंट भेजा है ना भाई कौन सा पेमेंट, कौन सा सा पेमेंट घर भेजना है? क्या बोल रहा हूँ वो जो घर बैठा काम करने का जो लेडीज को किया था ना उसने पेमेंट भेजने के लिए तुम्हारा वेरिफिकेशन का नंबर दिया है दिया दिया। इसमें पैसा भेजने का है तो इसमें डाले के ना ना डाले ऐसा बोलने के लिए फोन किया है नहीं नहीं हम कोई किसी को नंबर नहीं दिया था हमने मैंने किसी को नंबर नहीं दिया था

कहाँ से बोल रहे हो आप अरे मैं नड़िया से बोल रहा हूँ ये पुलिस थाने में आना पड़ेगा और ये सब कुछ होगा जो है मेरे, मेरे, फादर है? है? मेरे फादर से बात कर लो ठीक है जान से बात कर रहा हूँ मेरे फादर से बात कर लो ठीक है किसके साथ बात करना है मेरे फादर से बात कर लो अरे तुमने फादर से लिए तुमने लिए ये नंबर ऊपर से गूगल किया है कहा से बोल कहा कौन से स्टेट से बोल रहे ये बताओ अरे नड़िया से बोल रहे हो जो शिल्पा बहन है उसके साथ बताओ तुम... ना स्टेट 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 अरे स्टेट अहमदाबाद अहमदाबाद से बात करो ठीक है मेरे फादर से बात कर रहा हूँ यार हाँ क्यों काट रहे, है यार? <laughs> क्यों क्यों काट रहे? <laughs> आ, काम तो बताइए अपना अरे वो जो तुमने जो पैसा लिया है वो लेडीज के पास से इसके लिए बात कर रहा हूँ क्यों फर्द गलत गलत बोल रहे यार अरे आज मैं बात करता हूँ लेडीज से ठीक है कौन जानते ही नहीं किसी को अरे क्या जानते नहीं बात करो इसके साथ बात नंबर दो, दो, दो गो। गो, एक तो तो नहीं। काम कर रहे हो और ऐसा काम करने का थोड़ी करने का किसको आप कॉल किसको किए है आप किसको कॉल किए हैं हाँ नाम की है, जो तुम्हारा नंबर है तुमने जो गूगल पे से पैसे लिए नाम नहीं पता आपको अरे नाम जो शिल्पा बेन तुमने तुम्हारा जो गूगल पे नंबर है वो तो साइबर क्राइम ढूंढते हैं ना तुमने उसको नाम नहीं दिया है साइबर क्राइम ब्रांच एक शिल्पा बेन से बात करो एक मिनट हाँ हाँ ठीक है जो भी है कुछ मैं अभी नंबर आपका डाल रहा हूँ ट्रेसिंग में ठीक है हमारा दोस्त भी सब इंस्पेक्टर है वो जो कुछ है वो इंस्पेक्टर है

એડિટ કરેલો ભરણ હોય તમે મોકલો ને તમે ફસાણા છો એ કેમાં ફસાણા છો ઈ બતાવો ને આજ મને એવી રીજ ફસાણી આના ઈસુ કેમ કે આ પૈસા અત્યારે લીધા ને ને એ મારી પાસે ચિઠ્ઠી વાત છે હા એના ઓલા Google Pay નંબર થી પૈસા નખ્યા ઈ ઈ એકાઉન્ટ ક્યું છે હા એ છે છે મારી પાસે હા એ ચિઠ્ઠી જાય બોલો તમે ઓનલાઈન મોકલ્યું ઈ કાગળ તો છે અમારી પાસે એ એ છે તમારી પાસે તમે અતણ WhatsApp માં મોકલ્યું ઈ કઈ વાંધો ના જોયું તો શું મૂક્યું એનો ફોટો વિડીયો કામ કરવાનો મોકલો વોટ્સએપમાં આપણે મારે ડાઉનલોડ કરવું પડશે હા ડાઉનલોડ કરીને અમે ને ડાઉનલોડ નહીં થતું વાંધો નહીં વાંધો અવાજ રહ્યો ઈ તો એનો જ છે ને એનો જ છે એનો જ છે હા એટલે અત્યારે એ તો કેમ કે ધમકી મારતો તો અત્યારે ફરી ગયો અત્યારે પાછો ફરી ગયો હા ભગવાન નો ધમકી મારતો તો કે મારે પૈસા જ તમે દોઢ લાખ નાખો ને કે છે ને તમને હું ને પોલીસ કેસ કરીશ કે તો પછી મેં છે પછી મેં તમને ફોન કર્યો મેં હવે હું તમને ભલે હું સોશિયલ મીડિયામાં વાયરલ થાવ પણ હવે તારો હું ખેડ ના મીકું હું એના નંબર પણ સોશિયલ મીડિયા વાયરલ કરું તમે જોજો ફોન જ બંધ થઈ જાય લોચા ઈ એ બનારસ થી બોલે છે બનારસ થી

પણ તમી મારા બાપ બન જો આટલું એનો બરાબર ખેલ તો બહુ સારું છે મેં અત્યારે પાછો હું રિંગ કરું છું હા